છે આજે આ બે દુકાનો સીલ કરવામાં આવી છે. કોને કોને દુકાન છે, શા માટે સીલ કરવામાં આવી, શું કહેશો?
આજે મારો મારું નામ Mayank Desai, chief sanitary inspector, Nadiad corporation. અગાઉ અત્યારે માલિક ટી સ્ટોલ અને રજવાડી ટી સ્ટોલને અગાઉ પણ અમે વારંવાર મૌખિક સૂચનાઓ આપી છે અને ફાઇન પણ કર્યો છે, દંડ પણ ફટકાર્યો છે. તે છતાં રેલવે સ્ટેશનની બાજુમાં આવેલ વિસ્તારમાં નડિયાદમાં લોકો જે પ્રવેશતા હોય, મુખ્ય દ્વાર ગણાય, ત્યાં આગળ વારંવાર ગંદકી કરતા હોય છે, તો ના છૂટકે અમારે આજે એમની દુકાનને સીલ મારવામાં આવ્યું છે. અને વધુ વિગત માટે અમારા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે શ્રી હુદર સાહેબ, તેમની જોડેથી તમને વિસ્તૃત માહિતી મળી જશે.
અત્યારે સીલ કરી બંને દુકાન
અત્યારે અમે સીલ કરી દીધી છે.
કપના, ચાના કપના બધું નાખે એની.
ચાના કપ જે છે એ પીને ડસ્ટબિન રાખવાની તમારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી અવારનવાર અમે સૂચનાઓ આપી છે કે ભાઈ ચાના કપ હોય કે ઘરમાં કામ કરતા તમે કામવાળા બહેનો છે કે કોમર્શિયલ એકમોમાં, કોમ્પ્લેક્સોમાં જે સફાઈ કામદારો છે એના દ્વારા કચરો જાહેર રોડ પર ના નાખો. આપણે સ્વચ્છતા માટે આપણા જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી, કમિશનર સાહેબ શ્રી અને આપણા ધારાસભ્ય સાહેબ, લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવે છે, કચરો ડસ્ટબિનમાં જ નાખો. તેમ છતાં નગરપાલિકા, મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોરની સેવાઓ અવિરત પ્રમાણે તમામ વોર્ડોમાં ચાલુ કરવામાં આવી છે. તેમ છતાં રાત્રે પણ હોટલોવાળા છે, ઘરમાંથી કચરો બહાર લાવી લાવીને રોડ પર દે છે, તેને લીધે લોકોની અવર જવર કરતા લોકોને મુશ્કેલીઓ પડે છે, પર્યાવરણ જોખમાય છે. આવી જ રીતે આજે આ દુકાનોને અમે સીલ કરવાનું ચાલુ કર્યું છે. તેવી રીતે કોર્પોરેશનના તમામ વિભાગ જગ્યાએ આવી રીતે જો અમને ફોટોગ્રાફ મળશે ને અમે પણ પબ્લિકને આગ્રહ કરે છે, ખાલી વહીવટી તંત્ર તો કરવાનું છે કામ, પણ તમારો પણ સહયોગ જોઈશે. તમે પણ જે જાહેરમાં કચરો નાખતા હોય તેના ફોટોગ્રાફ પાડીને અમને આપજો, તો અમે તેની પર પણ કડક કાર્યવાહી કરવાના છે. અને મહાનગરપાલિકાના દસ જે ગામો સમાવેશ કરેલા છે તેમાં પણ આ બધા અભિયાન અમે ચાલુ કરવાના છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.